વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે કામોની ચર્ચા કરી તેના પર મંજૂરી મેળવવા માટેની સભા મળી હતી, જેમાં નાગરિકોને પડતી સમસ્યાઓ અંગે પણ ચૂંટાયેલા શાસક પક્ષ ભાજપ અને વિપક્ષ કોંગ્રેસના સભ્યોએ તંત્રનું ધ્યાન દોર્યું હતું. સભાની શરૂઆતમાં ઇલેક્શન વોર્ડ નંબર તેરના કોર્પોરેટર બાળુ સુર્વે તેમના મત વિસ્તારમાં દૂષિત પાણી અંગે રજૂઆત કરી હતી. સાથે જ બીજી બાબત બાકી નાણાં વસૂલાતની કરી હતી. સામાન્ય નાગરિકના નાણાં બાકી હોય તો પાલિકા ત્વરિત કડક કાર્યવાહી કરે છે, તો પછી ઉદય એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ન્યૂ એરા સ્કૂલના બાકી બેતાલીસ કરોડ રૂપિયાની બાકી વસૂલાત કેમ કરતી નથી તે મુદ્દો ઉઠાવ્યો હતો. ઇલેક્શન વોર્ડ નંબર સોળના કોંગ્રેસી સિનિયર કોર્પોરેટર ચંદ્રકાંત શ્રીવાસ્તવે તેમના વોર્ડમાં હજુ વોર્ડ ઓફિસ નથી તે મુદ્દો ઉઠાવ્યો હતો, તો સાથે સાથે ગરીબોને લારી ગલ્લા ઉઠાવી હેરાનગતિ થતી હોવાની વાત કહી હતી અને માલેતુજારોને માત્ર નોટિસ અપાઈ છે તેમ જણાવ્યું હતું. જેમાં ભાજપના ઇલેક્શન વોર્ડ સોળના કોર્પોરેટર સ્નેહલ પટેલે પણ સૂર પુરાવ્યો હતો. ઇલેક્શન વોર્ડ નંબર એકના કોંગ્રેસી કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલાએ ગૌરવ પથનો મુદ્દો સભા સમક્ષ ઉઠાવ્યો હતો. સભામાં શાસક તેમજ વિપક્ષના કોર્પોરેટરોએ અધિકારીઓને સાંભળતા નથી, કામ કરતા નથી તેમજ ફાઇલો ખોવાઈ જાય છે તેવી અનેક બાબતો ઉઠાવી હતી. ઇલેક્શન વોર્ડ નંબર છ ના ભાજપના કોર્પોરેટર અને સ્થાયીના સભ્ય હેમિસા ઠક્કરે ચાર ઝોનમાં ચાર પાર્ટી પ્લોટ બનાવવો મુદ્દો ઉપાડ્યો હતો અને હજુ કામગીરી ન થતા રોષ ઠાલવ્યો હતો. સામાન્ય સભામાં વિપક્ષ અને શાસક પક્ષના કાઉન્સિલર દ્વારા ઉઠાવવામાં આવેલા સવાલો અંગે મેયર પિંકીબેન સોનીએ જણાવ્યું હતું કે આ મુદ્દે તમામ તપાસ કરવામાં આવશે અને યોગ્ય રીતે કાર્યવાહી થાય અને લોકોને તકલીફ ન પડે તે બાબતનું ધ્યાન રાખવામાં આવશે. સામાન્ય સભાના અંતે કામોને વિવિધ વિકાસલક્ષી કામોને મંજૂરી આપવામાં આવી હતી, જેમાં અમુક કામોને શાસક પક્ષ વધુ મતેથી મંજૂરી આપવામાં આવી હતી.
આજે પાલી વડોદરા મહાનગરપાલિકાની સભા દરમિયાન રેગ્યુલર અગિયાર કામો હતા, જેમાં નવીન એક એમ કુલ બાર કામોનું આજે સભામાં લેવામાં આવ્યા હતા. જેમાં એક રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ vadodara ખાતે આવનાર કોમ્પેક્ટ બાયોગેસ માટે vadodara શહેરમાંથી દૈનિક જનરેટ થતા સોલિડ વેસ્ટમાંથી સો સેન્ટીગ્રેડેડ ત્રણસો પચાસ મેટ્રિક ટન ઓર્ગેનિક સોલિડ વેસ્ટને કોમ્પ્રેસ્ડ બાયોગેસ યુનિટ માટે ફીડ સ્ટોક તરીકે સોલિડ કન્ટેન્ટ અને ઓર્ગેનિક ઓર્ગેનિક કન્ટેન્ટના પ્રમાણ આધારિત રૂપિયા એંસી મેટ્રિક ટનના ભાવે દસ વર્ષના સમયગાળા માટે સપ્લાય કરવા માટે કરાર સાથે મંજૂરી કરવામાં મંજૂરી આપવામાં આવી છે. અને બીજું આપણે Adani total engineering e mobility limited દ્વારા લગભગ ચોવીસ જેટલા ઈ ચાર્જિંગ સ્ટેશનનું ચોવીસ જેટલા ઈ ચાર્જિંગ સ્ટેશનની મંજૂરી આપવામાં આવી છે.
જેમાં સદર ચાર્જિંગ સ્ટેશનના વીજ વપરાશના એક યુનિટ દીઠ રૂપિયા એક પોઈન્ટ પચાસ પ્રથમ છ વર્ષને બદલે યુનિટ દીઠ આઠ પોઈન્ટ બ્યાસી ટકા પ્રથમ છ વર્ષ અને ત્યારબાદ વીજ વપરાશના એક યુનિટ દીઠ રૂપિયા બેના બદલે યુનિટ દીઠ અગિયાર પોઈન્ટ છોતેર ટકા બાકીના વર્ષ માટે વડોદરા મહાનગરપાલિકાને રેવન્યુ શેરિંગ પેટે આપવાના રહેશે. આ દરખાસ્ત વોટિંગ દ્વારા બહુમતીથી પાસ કરવામાં આવી છે.
vadodara શહેરને ઈવી વ્હીકલ્સ માટે રેડી કરવાની વાત છે. ઈવી વ્હીકલ્સ જે પ્રમાણે અત્યારે માર્કેટમાં એનો ઉપાડ છે અને ચાર્જિંગ સ્ટેશન્સ જે કોમર્શિયલી વાયેબલ પ્રોજેક્ટ હોય તો જ દરેક જગ્યાએ હોટલ્સ પર, પ્રાઇવેટ કેફેમાં અને બધે ચાર્જિંગ સ્ટેશન ખુલી રહ્યા છે. ઇન that case કોર્પોરેશને EV ready કરવાની કેટલી જરૂર છે એ પહેલો તો સવાલ ઊભો થાય છે. ક્રિટિકલ લોકેશને ઈવી ચાર્જિંગ સ્ટેશન હોવા જોઈએ, વાત સાચી છે, પણ જો વાયેબલ પ્રોફિટેબલ પ્રોજેક્ટ હોય તો in that case tendering system હોવી જોઈએ અને ટેન્ડર કરીને જે બેસ્ટ ડીલ આપે એમને કામ આપવું જોઈએ. પણ એટીએલના કે અડાની લિમિટેડના કેસમાં સામેથી મ્યુનિસિપલ કમિશનરશ્રીએ એમની પાસે ઓફર મંગાવી છે અને લગભગ એક લાખ ચોરસ ફૂટ જમીન ફ્રી ઓફ કોસ્ટ પીપીપી ધોરણે એમને ચાર્જિંગ સ્ટેશન બનાવવા આપવાની. એમાં કોર્પોરેશનની સાથે થોડુંક શેરિંગનો કમ્પોનન્ટ ચોક્કસ છે, પણ જો ઓપન ઓફર આવત તો એ વધી જાત. સેકન્ડલી, આ તમામ ક્રિટિકલ લોકેશન, એરપોર્ટ હોય, સયાજીનગર ગૃહ હોય, ગાંધીનગર ગૃહ હોય કે રેલવે સ્ટેશન હોય કે કમાટીબાગ હોય, આ તમામ જગ્યાએ ચાર્જિંગ સ્ટેશન એટલે પ્રાઇમ લોકેશને જે જમીન આપશે એક મોનોપોલી બી થઈ જશે અને નાગરિકો મજબૂર થશે કે જે ચાર્જ લે એ ચાર્જે ત્યાં ચાર્જિંગ કરાવવું પડે. ઇન that case આ મોનોપોલી તોડવા માટે અમે ડિમાન્ડ કરેલી કે જે એનર્જીની કોસ્ટ હોય એના પર અમુક ટકા બેનિફિટ પ્રોફિટ લઈ શકે એમના એક્સપેન્સીસ માટે, એ રીતનું કંઈ ક્લોઝ આવવો જોઈએ અને જમીનનું ભાડું કોર્પોરેશને માર્કેટ રેટે એમની પાસે પાછું વસૂલવું જોઈએ. આ તમામ મુદ્દા સાથે અમે દરખાસ્ત ચડાવેલી, પણ બહુમતીના જોડે અનફોર્ચ્યુનેટલી મહાનગર સેવા સદન ભારતીય જનતા પક્ષે એને મંજૂર કરી છે.